સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામાને લઈ પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે પ્રતિક્રિયા આપી હતી. સાથે જ વિધાનસભા વાઘોડિયા બેઠકથી ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી હતી. ગરમીનો પારો ઉચકાયો છે તેમ લોકસભા ચૂંટણી પૂર્વે વડોદરાનું રાજકીય વાતાવરણ પણ ગરમાયું છે. આજે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા ઈમેલ મારફતે પોતાનું રાજીનામું આપતો મેલ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને મોકલ્યો છે. જોકે રૂબરૂ રાજીનામું ન આપે ત્યાં સુધી એમએલએ પદથી રાજીનામું આપ્યું એવું કહી શકાય નહીં. સાવલીના ધારાસભ્યના રાજીનામાને લઈ રાજકીય પ્રતિક્રિયાઓની શરૂઆત થઈ છે. ત્યાં પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવે પ્રતિક્રિયા આપી હતી. તેમણે ભૂતકાળને યાદ કરી યોગેશભાઈ, કેતન ઇનામદાર અને મધુભાઈએ અધિકારીઓ કામ કરતા નથી તેને લઈ કરેલ બળવા સંદર્ભે જણાવ્યું હતું. મધુભાઈએ જણાવ્યું હતું કે મને એક વર્ષથી મળ્યા નથી, ટેલિફોનિક વાત થઈ નથી, મને પૂછ્યું પણ નથી. પહેલા મને કેતન ઇનામદાર, યોગેશભાઈ અને હું સાથે ચાલતા હતા. આજે કયા કામે રાજીનામું આપ્યું મને ખબર નથી. કાર્યકર્તાઓને ખાલી ખેસ પહેરાવી દેવાય છે, તેમની પાસે ખાલી મજૂરી કરાવાય છે, કોઈ ચાન્સ મળતો નથી. મારો વિરોધ વડોદરા સંગઠનનો જ છે, અન્ય કોઈનો નહીં. રાજકારણમાં આવન જાવન ચાલ્યા જ છે ને. કોંગ્રેસવાળા ભાજપમાં આવે છે, એક દિવસ એવો આવશે ભાજપ છોડી કોંગ્રેસમાં જશે. ભાજપને આ ભૂલ ભોગવવી પડશે, અસલ મા બાપ પાસે પાછા જશે. મધુભાઈને ચૂંટણી લડવા સંદર્ભે પૂછતા તેમણે કહ્યું હતું કે વિધાનસભા લડવાનો, સંસદ સભ્ય લડવાનું બહુ મેદાને તો છોડવું જ નહીં. જેટલી ચૂંટણી આવે લડવાનો અને જીતે એને સપોર્ટ કરવાનો. પહેલા પણ અપક્ષ હતો, આજે પણ અપક્ષ તરીકે છું અને કોંગ્રેસ, ભાજપ, આપને પણ બોલી શક્યો છું. મારી વિધાનસભા લડવાની દાવેદારી છે. ભાજપ સાથે ટક્કર થશે. સમય જુઓ, ચોથું નેત્ર ખુલશે. પચીસ સીટ પર જે કરવું હોય થાય, આ એક જ સીટ પર હું ભાજપનો વિરોધી છું.
મેં એ તો કીધું તમને કે મને મળ્યા નથી, વરસ થઈ ગયો છે, એ દરમિયાન મુલાકાત બી નહીં થઈ અને મને પૂછ્યું બી નથી. પહેલાં હું કાયમ પૂછતા હતા, તમે ત્રણે ત્રણ જણ સાથે ચાલતા હતા. હું, કેતન ઇનામદાર, યોગેશ પટેલ, અમે ત્રણે ત્રણ સાથે ચાલતા હતા કે ગુજરાતના અંદર અધિકારીઓ રાજ કરી રહ્યા છે અને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પટાવાળા જેવા ફરે છે, એવો વિરોધ અમે કરેલો તમને. પણ આજે એમને રાજીનામું આપ્યું છે એ મને ખબર નથી અને કશા કયા કામ માટે આપ્યું, શાના માટે આપ્યું એ ખબર નથી. પણ રાજીનામું આપ્યું છે, પણ મને ખબર નહીં. રાજીનામું આપવાનું હોય તો ડાયરેક્ટ જવું પડે, પહેલાં કાર્યકર્તાને લઈને જવું પડે, કાર્યકર્તાને પૂછવું પડે કે જ્યારે કાર્યકર્તા તમને ચૂંટાઈને મોકલેલા હોય તો કાર્યકર્તા પાસેથી બી અભિપ્રાય લેવું પડે, પછી રાજીનામું આપવું પડે.
અંતરાત્મા શું કહે છે તમારો? એમનો અંતરાત્મા એવું કીધું કે રાજીનામું આપવું જોઈએ. મધુભાઈ એગ્રી છે આ વાતથી, અંતરાત્માની વાતથી?
અંતરમાં આત્મા છે, દિલમાં પરમાત્મા.
સરકાર થોડા ભલે સરકાર.
એમાં સવાલ આવતો નથી. એમને જે ગમ્યું એ કર્યું. હિન્દુસ્તાન આઝાદ છે. એમને લાગે કે ભાઈ મારે આ કરવું છે, કરે, પણ એનું કોઈ બંધારણ તો છે જ નહીં.
જગ્યા છે, જગ્યા છે.
બંધારણ તો ખરા, એ ભાજપના અંદર બંધારણ છે, એ ભાજપના સિમ્બોલથી ચૂંટાયા છે, એટલે એ બંધારણ છે, એ બંધારણ દૂર કરવા માટે પ્રયત્ન કરતા. કાર્યકર્તાઓનું તો હું એ કહેવા માગું છું કે ભાઈ તમને ખેસ પહેરાવી દીધો અને તમે ખેસ પહેરીને તમે ચાલો.
બરાબર.
હું તો એ કહું છું કાર્યકર્તાઓ મિત્રોને, VADODARA શહેરના ને જિલ્લાના કાર્યકર્તાઓને એ કહું છું, ભાજપના, હું તો એ કહું છું તમને લોકોને કે કાર્યકર્તા એક આંગળી ઊંચું કરીને કરી કે કે એક તલાટીની બદલી કરાવી આપું યા એક પોલીસવાળાની બદલી કરાવી આપું તો રાજકારણ છોડી દો. આમાં આ ચેલેન્જ છે મારી. કાર્યકર્તાની કોઈ વેલ્યુ નથી. કાર્યકર્તાએ જાગવું જોઈએ. કાર્યકર્તા પાસે ગધેડા મજૂરી કરાવવાની, બૂથ પર જાઓ, આ કરો તે કરો, એ જ કરવાના ધંધા છે, બીજા કોઈ ધંધા નથી. આજે લગભગ દસ વર્ષથી લોકોને મજૂરી જ કરાઈ કરાઈ કરે છે, કોઈ ચાન્સ મળતો નથી.
કોણ કરાવે છે આ બધી મજૂરી?
પાર્ટીવાળા, સંગઠનવાળા, VADODARA સંગઠનની જ વિરોધ કરું છું, આખા GUJARAT આખા હિન્દુસ્તાનનો નહીં કરતો. એ જરા બરાબર ગોરથી જોજો. હા,
ચલો મધુભાઈ, મધુભાઈ કેવી રીતે આ સમગ્ર ઘટનાક્રમ આજના દિવસને મધુભાઈ કેવી રીતે જોઈ રહ્યા છે? કારણ કે એમનો ત્રણ ટર્મથી જેની જોડે વિધાનસભામાં બેસતા હતા એ દોસ્તે રાજીનામું આપી દીધું છે.
હવે એ એ રાજીનામા આપી મને માહિતી નહીં મળી. તમે લોકો કહો છો રાજીનામા આપી દે, મેં હજુ જોયું નહીં રાજીનામું, મને મળ્યો નથી, તો હું કેવી રીતે કહી શકું કે શું છે?
ના, પણ જો એ વાત કદાચ સાચી હોય તો દુઃખ થાય છે મિત્ર તરીકે? તમે જ્યારે ખાસ એમના અંગત મિત્ર છો,
ના, દુઃખ તો સારું હોય, એ બીજે ઠેકાણે લડશે જીતશે. રાજકારણમાં તો આવન જવાનું ચાલે છે ને. તમે જુઓ ને, કોંગ્રેસવાળા સીધા ભાજપમાં જ આવ્યા છે. આજે એક દાડે એ સમય આવશે ને, આ કોંગ્રેસવાળા ભાજપ ભાજપમાં આવે છે, એક દિવસ એ આવશે કે ભાજપ તોડીને કોંગ્રેસમાં જતા રહેશે. જો આ ભૂલ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યા છે, આ ભોગવવું પડશે કે જ્યારે પોતાના મા બાપના ના થયા અને મા બાપને છોડીને બીજા સોતેલા મા બાપના પાસે જાય છે, તો પછી અસલ મા બાપ પાછા બોલાવશે તો પાછા જતા રહેશે. વિચાર કરજો, બધાને લેવા લેતા લેતા
કોના ઈશારે આ બધા જઈ રહ્યા છે?
એ સંગઠનના લોકોને
ચલો મધુભાઈ, હવે વિધાનસભા માટે શું સ્ટેન્ડ છે મધુભાઈનું? લોકસભા વિધાન
વિધાનસભા લડવાની, સંસદ સભ્ય લડવાનું, હજુ મેદાન તો છોડવાનું જ નહીં. જેટલી ચૂંટણી આવે એટલી લડવાનું ને જેટલા લોકો જીતે એવા લોકોને સપોર્ટ કરવાનો.
ચાહે કોઈ બી પાર્ટી. હું તો કોઈ પાર્ટીમાં છું જ નહીં. હું તો પહેલાં બી અપક્ષ જ હતો, આજે બી અપક્ષ તરીકે જ છું અને બેઉને બોલી શકું છું ભાઈ. કોંગ્રેસને બોલી શકું, ભાજપને બોલી શકું અને ત્રીજો આમ પાર્ટીઓ એને બોલી શકું. બોલવામાં તો હિન્દુસ્તાન આઝાદ છે, કોઈની તાકાત નથી રોકી શકે.
લોકસભામાં સક્ષમ ઉમેદવાર કોંગ્રેસે નથી મળી રહ્યો. મધુભાઈની દાવેદારી ખરી કોંગ્રેસમાંથી કે અપક્ષમાંથી કે અન્ય પાર્ટી જોડે કોઈના સંપર્કમાં?
મારી દાવેદારી વિધાનસભા લડવાની ચોક્કસ દાવેદારી છે. લડવાનો, લડવાનું, લડવાનું.
કઈ પાર્ટીમાંથી?
અપક્ષ તો છું જ નહીં યાર, કોઈ બી પાર્ટીની વાત જ નહીં, અપક્ષ છું. અને
કોની જોડે ટક્કર થશે તમારી? કોની જોડે ટક્કર થશે?
મારી સાથે મારી સાથે ભાજપ સાથે ટક્કર થવાની. હું ભાજપના વિરોધી છું વડોદરા શહેરના જિલ્લાનો. બીજા કોઈ જગ્યાની આખા છવ્વીસે છવ્વીસ સીટ પર નહીં, ખાલી આ એક જ છવ્વીસમી સીટ, આ એક વડોદરા શહેરની, એનો જ વિરોધી છું. પચીસે પચીસ સીટ જે કરવું થાય.
એટલે ત્રીજું નેત્ર ખુલશે?
બીજું નહીં, ચોથું નેત્ર ખોલશે. તમે જુઓ તો ખરા, સમય જુઓ, ખબર પડશે તમને.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.